તમને છેતરી લાયા.
પણ એને હું હું શરતો કરી હતી.
એવી આખી જિંદગી હું હાચવે એમ ને.
હવે તને હું કે બેટા,
આ હારો હાચવે છે ને પાછો આ શરત તો પૂરી કરી તમારી.
હું તને હું દીકરા
પણ હું કેવું છે,
આડો ગુજરાતમાં લઈ છે એમ કહેતો.
એ મારી, આ તો મેળામાં રોવાય ના.
આ તો મને ચોય નથી લઈ જાતો.
અલે મારી લાખો ભાઈ જીવો છે, આ શું કરે એમ કોકુલી તમે. આ તો
મને લુગડો લાવવાની ચટકો કરતો
આ કેટલી ભરત ભરેલો કપડો પહેરાયો છે મારી, તમે હું ખોટી ખોટી વાતો કરો છો?
અને મહાણો ખવડાવે એમ કહેતો.
અલ્યા એ મેઘા, આ ડોશીને વાદે તું ઊભો થઈ જા, નહીં ઊભો થઈ જા.
ઓલા ડોહાની શેટી કાઢતું
શેઠી
આ ગોગાય તો હું હમણાં લાકડી લઈને ઊભી છે.
હા
એના મારે કોઈ નથી.
કોઈ નથી.
હો, આમાં મારે પૂરું થઈ ગયું.
સાંજનો છૂટા છેડા લઈ લો મારી.
અમારે જો છૂટા છેડા લઈ જાઓ લાકડો તો. આ તો એક આ એ ખાઈ ખાઈને ફાટી છે, તે કત્તી એ કોમ કરવા લાગતી નથી. બધું મારા ઉપર મેલ્યું. તને ચા નથી હલાતો બેટી.
હલો ડોશી તો તાકાત આવી ગઈ લાખા ભાઈ. આમ તો કહેવાય તો ખાધા વગર ઊભું નથી રહેવાતું.
કે તમે ચાય પીવન ગગી બેટી રે, મારવાડ દેહનો માણદારો.
એ તમે ચાયા પીવા નગી બેટી રે, મારવાડ દેશને વણઝારે.
હે ઓલા ડોબલો શેટી બોજ ગલે ચોક લાત મેલ હે મને.
વેલ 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 વેલ.
કે તમે ચાય પીવાના નોના દીવર રે, મારવાડ દેહનો માણદારો.
ચાય પીવા નના દીવોર રે, મારવાડ દેશનો વણઝારો.
કે તમે ચાય પીવન દીકા બેટા રે, મારવાડ.
આમ ફરીને આખી પબ્લિક લઈ લે.
દેહનો વણઝારો.
લે ગગલી, ઓણા તારા બાપલાને ચા હું તો નથી હાલવાની. લે
હાલો મારી ચા પીવડાવો લાખાભાઈ, સમાધાન થઈ જાય તમારું. તમે ચા પીવડાવો, તમારું સમાધાન થઈ જાય.
તું તો બારો બારો બધું જોઈ રહી અમારી લડાયો અને આજે સમાધાન કર.
મારે તો મારે તમારી જોવાનું જ હોય ને.
મારે હું ક્યાંય બોલાવા?
આમ ના લાખાભાઈ ને અત્યાર સુધી શું કહેતા મારી?
તું તો લાલ લાલ પપ્પા એમ કે
આજે તમે લાલ લાલ ટેડી કે છે.
એ તમે ચાય પીવન લાલ લાલ પટેડી રે મારવાડ દેહનો વણઝારો.
તમે ચાય પીવાના લાલ પપારે, મારવાડ દેશનો વણઝારો.
એ મેઘલા,
શું કે છે મારી? બોલો બોલો.
મને ભૂખ લાગી છે, સવાણું લાવી આલ કે બેટા.
મારી આ વન વગડામાં કશું મળે એમ નથી ને આપણે ચા પીવાઈ ગયો તો આપણે મારવાડ તરફ હાલતું થવું પડશે.
તું ઊભો થા, દાડા આગળ હેડ.
આગળ જ જવું પડશે.